DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટના ઇન્દિરાનગર વિસ્તારમાં કુદરતી હાજતે જતા ત્રણ બાળકો પર શ્વાનના ટોળાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં એક બાળકને સારવાર મળે તે પહેલા જ તેનું મોત થયું છે. રવિ રાઠોડ નામના બાળકનું શ્વાનના હુમલામાં મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે. ઇન્દિરાનગર વિસ્તારમાં મૃત પશુઓ નાખી જતા હોવાને કારણે આ વિસ્તારમાં શ્વાનની સંખ્યા વધી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. ઇન્દિરાનગરમાં ખુલ્લા ગ્રાઉન્ડમાં પશુપાલકો મૃત પશુઓ નાખી જતા હોવાને કારણે શ્વાનની સંખ્યા વધી છે, જેવો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. સ્થાનિકો દ્વારા એમ પણ જણાવવામાં આવી રહ્યું છે કે તંત્રને શ્વાન પકડવા માટે અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં તંત્ર શ્વાન પકડવાની કામગીરી નથી કરી રહ્યું. ઇન્દિરાનગર વિસ્તારમાં દરરોજ કેટલાક લોકોને આ કૂતરાઓ દ્વારા બચકા ભરવામાં આવી રહ્યા છે. સ્થાનિકો ગ્રામ પંચાયત દ્વારા શ્વાન પકડવાની કોઈ વ્યવસ્થા કે સાધન ન હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. ત્યારે યુવરાજ રાઠોડ, રાજ રાઠોડ અને રવિ રાઠોડ આમ ત્રણ સગા ભાઈ પર શ્વાનના ટોળાએ હુમલો કર્યો હતો, જેમાં રવિ રાઠોડ નામના બાળકનું મોત થયું છે.
મારા ભાઈને અમે સંડાસ કરવા આવ્યા ને ત્રણ ભાઈઓ, મારા ભાઈને કૂતરાએ છૂટથી નહીં બાટકા ભરવા માંડ્યો.
હં.
કૂતરો ટાયર લેવા ગયો હતો.
હા, પછી શું થયું?
તો અમે ઘરે કેવા ગયા ને મારા પપ્પાને, તો હાવ ઓપ જ કરી નાખ્યો કૂતરાએ.
કેવાક બટકા ભર્યા?
બહુ જ ભર્યા છે બટકા, આખો લોહી જાણે કરી નાખ્યો.
હમ. કેટલાક કૂતરાઓ હતા?
10-15 હતા.
હા, કૂતરાથી કેવી બીક લાગે છે તમને?
કૂતરાથી તો બહુ બીક લાગે છે.
હં. શું કર્યું તું તારા ભાઈ ઉપર તમે જતા હતા ત્યારે?
બાટકા ભરવા માંડ્યા હતા, ચૂથી નાખ્યું હતું આખો.
હા. બરાબર. કેવાક બટકા ભર્યા?
બહુ જ ભર્યા હતા, આખો લોહી જાણે જ કરી નાખ્યું.
હમ. પછી શું થયું તારા ભાઈનું?
હમ.
શું થયું?
ઓફ થઈ ગયું.